નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યારે ગત રોજ સારોલી મેટ્રો બ્રિજ ખાતેના સ્પાનમાં ખામી સર્જાતા સારોલી મેટ્રો બ્રિજનો એટલો ભાગ ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે. સુરતના અનેક વિસ્તારોમાં મેટ્રોનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે ત્યારે સુરતના સારોલી પાસેની મેટ્રો રેલ બ્રિજમાં ગઈકાલે બ્રિજ વચ્ચેથી નમી જવાની ઘટના બની હતી. મેટ્રોનો બ્રિજ વચ્ચેથી નમી જતા વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો બ્રિજ નમી જતા વાહન ચાલકો માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો, જેથી યોગ્ય કામગીરી કરવા માટે આજ રોજ સારોલી મેટ્રો બ્રિજને ઉતારવાની કામગીરી કરવામાં આવી હતી. આજુબાજુમાં જે ગાડીઓ હતી તેને હટાવીને જે મેટ્રોનો જે બ્રિજ છે તેને ઉતારવાની કામગીરી કરવામાં આવી હતી.
मेरा नाम कर्नल योगेंद्र सिंह चौहान है। मैं G M R C L में जनरल मैनेजर सिविल की पोस्ट पे कार्यरत हूँ। जो आप यहाँ पे देख रहे हैं, ये हमारा ईस्ट वेस्ट कॉरिडोर का pillar number pier number seven forty seven और सेवन फोर्टी एट के बीच में जो हमारा सेगमेंट है एक, वो आप यहाँ पे सामने देख सकते हैं। तो बेसिकली क्या है कि आप ये जो हमने स्पैन आप देख रहे हैं सामने, ये अभी हमने आज सुबह वन थर्टी ए एम पे डाला था। और जब हमारा जनरली प्रोटोकॉल रहता है, प्रोटोकॉल के हिसाब से हम लोग सेगमेंट डालने के बाद में स्ट्रेसिंग के बाद कम से कम उसको चौबीस घंटे अंडर ऑब्जर्वेशन रखते हैं। तो ड्यूरिंग this observation हमने देखा कि एक सेगमेंट के अंदर कुछ फेलियर ऑब्जर्व हो रहा है। तो इसके अंदर कोई अभी ऐसी परेशानी वाली बात नहीं है, because अभी तो हमने ब्रिज लॉन्च करा ही नहीं है। तो ब्रिज तो अभी भी हमारा लॉन्चर के ऊपर है, जैसे कि आप देख सकते हैं सामने। तो as far as safety is concern, ये अभी एब्सोल्युटली सेफ़ है, इसमें कोई ऐसा इशू नहीं है। अभी आप अप्रिशिएट कर सकते हैं कि जब जहाँ पर हज़ारों thousands of segments are there, तो किसी सेगमेंट के अंदर कभी ऐसे माइनर इशू आ सकते हैं। तो इसीलिए हमारा प्रोटोकॉल है कि हम उसको चौबीस घंटे तक ऑब्जर्वेशन में रखते हैं। तो फिर भी हमने पब्लिक सेफ्टी के पॉइंट ऑफ व्यू से थोड़ा रोड डाइवर्जन वगैरह एक्शन ले लिया है और हम इसको अपने प्रोटोकॉल के हिसाब से अभी इसको डी स्ट्रेस करके इसका जो सेगमेंट है उसको चेंज करके करेंगे। अभी सेगमेंट क्यों परेशानी हो रही है या क्या इसका रीज़न है, इसके मल्टीपल रीज़न हो सकते हैं। ये तो हम अभी इसके इन्वेस्टिगेशन के बाद ही हम लोग बता सकते हैं। तो डैमेज नहीं है ब्रिज, तो अभी हमने लॉन्च भी नहीं करा है स्पैन, ये तो अभी भी हमारा लॉन्चर के ऊपर ही है। तो ये सिचुएशन आती है नॉर्मली कंस्ट्रक्शन के टाइम, इसीलिए ये एक प्रोटोकॉल है इसमें कि आपको लॉन्च करने से पहले उसको चौबीस घंटे ऑब्जर्वेशन में रखना है। तो ये अभी ऑब्जर्वेशन में ही है, तो इसको अभी हम रिपेयर कर देंगे, इसमें कोई ऐसा सीरियस इशू नहीं है। ये एक कंस्ट्रक्शन रिलेटेड एस्पेक्ट है, कई बार ऐसा हो जाता है।
અસલમ સાયકલવાલા, કોંગ્રેસથી.
બ્રિજ નમી પડ્યો છે, કઈ રીતની ઘટના છે, શું કહેશો?
જે સુરતમાં અત્યારે આપણે સુરત કડોદરા રોડ, બારડોલી રોડ પર સારોલી ખાતે જે બ્રિજની જે કોલમ છે મેટ્રો રેલનો, એ નમી ગયો છે. એ દુર્ઘટના નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ અને કમિશન નીતિ અને કોન્ટ્રાક્ટરો, ઇજારદારોની જે ધંધાની ઇજારદારો છે, એ ભારતીય જનતા પાર્ટીને એટલું ધન આપે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા એમને પોતાના જમાઈ સમજે છે અને એમની દરેક કામગીરી, બેદરકાર કામગીરીને, ગેરવહીવટી કામગીરીને છાવરવાનું કામ કરે છે. એનું ઉત્તમ ઉદાહરણ છે. મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા આ સુરતમાં પ્રથમ ઘટના નથી ઘટી. અગાઉ ઉધના દરવાજા ખાતે પણ ચાલુ કામમાં ક્રેન પડી ગઈ હતી અને એક રિક્ષા ચકદાઈ ગઈ હતી. અત્યાર સુધી જુદી જુદી જગ્યાએ લગભગ ચાર વ્યક્તિઓના આ મેટ્રો રેલ કોર્પોરેશનની કામગીરીને કારણે મૃત્યુ નોંધાયા છે. એ પોલીસ ચોપડે અકસ્માત મૃત્યુ નોંધાયા છે, પણ હું સીધો કહું છું કે એ અકસ્માત મૃત્યુ નથી, એ સુરત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ હત્યા છે. આ જે મુખ્ય રોડ છે, લાખો લોકોની અવર જવર છે, ટેક્સટાઇલ માર્કેટ, ટ્રાન્સપોર્ટ અને મિલોનું હબ છે અને સુરત બારડોલીનો મુખ્ય માર્ગ છે. લાખો લોકોને આજે હાલાકી ભોગવી રહ્યા છે. એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કુશાસનની છે. પરંતુ આજે આ ઘટનાને આટલો સમય થઈ ગયો છે, ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા સ્થળ પર આવી નથી શક્યો, કારણ કે એમની પાસે મોઢું નથી કે આવી શકે, નથી મીડિયાને ફેસ કરી શકે કે નથી પ્રજાને કોઈ જવાબ આપી શકે. ભ્રષ્ટ નીતિમાં રચ્યા પચ્યા રહેતા ભારતીય જનતા પાર્ટીનું આ ઉત્તમ ઉદાહરણ છે અને એના કુશાસન, એના ભ્રષ્ટ શાસનનું આ પરિણામ છે.
શરૂ થવા પહેલા જ આવી હાલત છે, શું કહેશો?
સુરતમાં હજુ તો આ ત્રીસથી પાંત્રીસ ટકા જ મેટ્રો રેલનું કામ થયું છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જ્યારે મેટ્રો રેલ કોર્પોરેશન ચાલે ત્યારે કેટલી સુરક્ષિત અને સલામત રહેશે એ તો ઉપરવાળું જ જાણે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના વિકાસના નામે જે બણગા ફૂંકાય છે, વિકાસના નામે જે કામો થાય છે, સમયાંતરે એ વિનાશ તરફ નોતરી જાય છે.
જી, મારું નામ પાયલ સાકરિયા છે. હું સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ નેતા તરીકે જવાબદારી નિભાવું છું. ગઈકાલે જે સુરતની અંદર અને પૂણા સારોલી રોડ પર જે હાલ મેટ્રોની કામગીરી ચાલે છે, જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો મેટ્રો માટેનો, એ બ્રિજમાં કાલે સ્પાન તૂટી જવાથી બ્રિજ તૂટી ગયો. સવાલ એ છે કે ચાલુ કામગીરી દરમિયાન જો આવી ઘટનાઓ બનતી હોય તો પછી આની ગુણવત્તા શું, એની ક્વોલિટી કેવી, કેમ મેન્ટેન નથી થતી? જે કોઈ કોન્ટ્રાક્ટર હલકી ગુણવત્તાવાળી કામગીરી કરતા હોય તો એના ઉપર આપણા જે અધિકારીઓ હોય છે સુપરવિઝન કરવા માટે, તો અધિકારીઓએ શું સુપરવિઝન કર્યું? અને સુપરવિઝન જો કર્યું હતું તો આવી હલકી ગુણવત્તા શા માટે વપરાય છે? કેમ ક્વોલિટી મેન્ટેન નથી થતી? આનો સીધો અને ચોખ્ખો મતલબ એવો થાય કે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં પણ આજ દિન સુધી તમે જ્યારે જ્યારે જોશો ત્યારે તમને હરેક જગ્યા ઉપર તમને ભ્રષ્ટાચાર દેખાશે. હાલતા ચાલતા બ્રિજ પડી જશે, જેમ કે ઝુલતા પુલની વાત કરીએ તો બ્રિજ તૂટી જવા, રોડ પર ખાડા પડી જવા, અનેકો ઘટના દુર્ઘટનાઓ આપણે જોઈએ છે. જ્યારે કોઈ પણ દુર્ઘટનાઓ બને છે ત્યારે માત્ર ને માત્ર નાટકો કરવામાં આવે છે, તપાસ કમિટીઓ બેસાડવામાં આવે છે અને થોડા સમય પછી ભીનું સંકેલી લેવામાં આવે છે. પરંતુ જ્યારે કોઈ દુર્ઘટના બને એમાં જે નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે તો એના માટે જવાબદાર કોણ? આ જે મેટ્રો ગઈકાલે જે તૂટવાની જે ઘટના બની છે, બ્રિજ તૂટવાની, માનો કે મેટ્રો ચાલુ થઈ ગઈ હોત અને એમાં લોકો મુસાફરી કરતા હોત ને ત્યારે જો આ ઘટના બની હોત તો ખૂબ મોટી દુર્ઘટના સર્જાત અને એ સમયે પણ ઘણા બધા લોકોના મૃત્યુ થઈ શકત ને ઘણી મોટી દુર્ઘટના બને, તો એના પાછળ જવાબદાર કોણ હોત? તો સવાલ એ છે કે જે આ કન્ટિન્યુ બધી જગ્યા પર ભ્રષ્ટાચાર થાય છે, ભારતીય જનતા પાર્ટી જે ભ્રષ્ટાચાર કરે છે અધિકારીઓને સાથે રાખીને, તો આ બંધ કરે, જેના કારણે ક્વોલિટી મેન્ટેન થાય, કામગીરીમાં ગુણવત્તા આવે અને આવી કોઈ ઘટના બીજી વખત ના બને. અને ગુજરાત રાજ્ય સરકારને અમારી એટલી વિનંતી છે કે સુરતની અંદર જ્યાં જ્યાં મેટ્રોની કામગીરી ચાલે છે તમામ જગ્યાઓ પર સર્વે કરાવવામાં આવે, તમામ જગ્યાઓના જે ગુણવત્તા છે ચેક કરવામાં આવે અને જો ત્યાં ક્યાંય પણ ખામી દેખાય તો એના વિરુદ્ધમાં અત્યારથી એક્શન લેવામાં આવે. ભવિષ્યમાં જ્યારે મેટ્રો દોડતી થશે અને પછી કોઈ પણ દુર્ઘટના બનશે તો એના પાછળ જવાબદાર ભારતીય જનતા પાર્ટીની સરકાર રહેશે.
આજે જે સામાન્ય સભામાં છે આ મુદ્દો લેવાના છો તમે?
જી, અમે હા આ બધા મુદ્દા ઉપર ચર્ચા કરવાના છે.
કઈ કઈ મુદ્દાઓ પર તમે લેશો આજે?
અમે પ્રી મોન્સૂન કામગીરી છે, આ એક મહિના દરમિયાન જે જે ઘટનાઓ બની છે તમામ ઘટનાઓ પર અમે આજે ચર્ચા કરવાના છીએ.
શું આજે જે સામાન્ય સભામાં ખાસ કરીને કેનો મુદ્દો લેવાનો?
બધા જ મુદ્દાઓ જે આખા મહિના દરમિયાન જે ઘટનાઓ બની છે, ખાડીપુરની ઘટનાઓ હોય, મેટ્રોની વાત હોય, બ્રિજમાં ખાડા પડવાની વાત હોય, તમામ ઘટનાઓ પર આજે અમે ચર્ચાઓ કરવાના છીએ.
મેટ્રોની વાત કરીએ.